Hi friends, welcome to Darshna's Food and Kitchen Hub channel. આજે આપણે બનાવીશું મસાલેદાર દમ અરબીની સબ્જી. સ્વાદમાં એકદમ ટેસ્ટી હોય છે અને ખૂબ ઝડપથી બની જાય છે. તેને બનાવવું પણ એકદમ સરળ છે. બસ તેમાં અરબીને છોલવાની, એટલે કે તેને સાફ કરવાની જ એક માથાકૂટ જેવું લાગે છે. તો આપણે તેની પણ અહીંયા એક ટ્રીક જોઈશું. અરબીની ગ્રેવીનો મસાલો કરવાની છે એક નવી ટ્રીક છે, તો અહીંયા વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. અહીંયા આપણે દરેક નાના નાના પોઈન્ટને કવર કરી લીધા છે, તો તમે વિડીયો પૂરેપૂરો જોશો તો તમને બધા જ પોઈન્ટની ખબર પડશે. આ સબ્જી તમે રોટલી, પરાઠા, થેપલા કે પછી ભાત સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. જે અરબીના પાત્રા આવે છે ને, બસ તેની ગાંઠોની જ આ સબ્જી બનાવવામાં આવે છે. ચાલો ત્યારે ફટાફટ અરબીની સબ્જી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે અરબીને બરાબર ધોઈ કાઢી છે. તેની પર રહેલો બધો ડસ્ટ કાઢી લીધો છે અને આ રીતની અરબી 250 ગ્રામ જેટલી તૈયાર થઈ છે. ત્યારબાદ કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને તેમાં અરબી એડ કરી દઈશું. ત્યારબાદ કુકર ઢાંકીને માત્ર એક જ વિસલ વગાડવાની છે, કેમ કે અરબી ખૂબ ઝડપથી કૂક થઈ જાય છે. હવે જ્યાં સુધી સીટી વાગે છે ત્યાં સુધી આપણે બીજા મસાલા તૈયાર કરીએ. એક બાઉલમાં 1 કપ જેટલું દહીં એડ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, 4થી 5 ચમચી જેટલું દહીં આપણે લીધું છે. તેમાં 1 ચમચી જેટલો ગરમ મસાલો અને 1 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર મિક્સ કરી લઈશું. આ ઘરનું બનાવેલું મોરું દહીં છે. તમે મોરા દહીંનો જ ઉપયોગ કરજો, ભલે બહારથી લાવો. દહીં મોરું જ હોવું જોઈએ. જો ખાટું હશે તો તમને થોડી તકલીફ પડશે ખટાશને બેલેન્સ કરવામાં. ત્યારબાદ આપણે ડુંગળીની પેસ્ટ, લસણની પેસ્ટ અને ટામેટાની પેસ્ટ તૈયાર કરીને રાખી છે. ત્યાં સુધી કુકર પણ ઠંડુ પડી ગયું છે. હવે કુકરમાંથી બધું જ પાણી આપણે રિમૂવ કરી દઈશું અને એક કાણાવાળા ટોપામાં અરબીને કાઢી લઈશું. હવે અરબીને 10 મિનિટ માટે ઠંડી પડવા દઈશું. તમે જોઈ શકો છો, અરબીને આપણે અડધી જ કૂક કરી છે, બહુ વધારે પડતી કૂક નથી કરવાની, બસ 70થી 80% જેટલી જ કૂક કરવાની છે. ત્યારબાદ હવે ઠંડી થઈ જાય અરબી એટલે આ રીતે ઉપરથી તેના છોડા કાઢી લઈશું. એકદમ આસાનીથી નીકળી જાય છે. અને જો તમને એવું લાગતું હોય કે હાથમાં રેસીસ આવશે કે પછી સ્ટ્રેચિંગ જેવું લાગશે, તો તમે હાથ ઉપર થોડું કોઈ પણ તેલ લગાવીને પછી અરબીના છોડા કાઢી લો. તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી અરબીના છોડા બહાર નીકળી જાય છે. તો તમને કોઈ અહીંયા તકલીફ નહીં પડે, ખૂબ ઝડપથી તમે અરબીના છોડા કાઢી શકશો. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો, અરબી આપણે આ રીતની મીડિયમ સાઇઝની લીધી છે. બહુ લાંબી પણ નહીં કે બહુ ગોલ નહીં, એ રીતની લીધી છે. થોડીક વધારે લાંબી લાગતી હોય તો તેને બે પીસમાં તમે કન્વર્ટ કરી શકો છો. તો આ રીતે વચ્ચે એક કટમાર્ક લગાવી દેવો. આ સબ્જીમાં નાની નાની અરબી જ સરસ લાગે છે. હવે અરબી તો અડધી કૂક થઈ ગઈ છે. હવે તેને થોડી ફ્રાય કરી લઈએ. તેના માટે એક પેનમાં થોડું તેલ મૂકીશું, 2-3 ચમચી જેટલું, અને તેમાં અરબી એડ કરીને તેને 2-3 મિનિટ માટે ધીમી આંચ ઉપર સાંતળી લઈએ.
તો આ રીતે હલાવીને અથવા ઉપર નીચે કરીને પહેલાં તેને કૂક કરી લો, થોડી વાર સાંતળી લો, જેથી એક તેલનું કોટિંગ આવી જશે. ત્યારબાદ તેમાં 1 ચમચી હળદર અને અડધી ચમચી મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરીને જ્યાં સુધી તેની ઉપર એક બીજું પડ તૈયાર ન થાય, એક બીજું લેયર તૈયાર ન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. તો આ રીતે તેને ઉપર નીચે કરીને અથવા હલાવીને તમે કૂક કરી શકો છો. તો 2થી 3 મિનિટમાં જ એક સરસ ઉપર કોટિંગ આવી જશે. એની ઉપર લાલ કલરનું કે બ્રાઉન કલરનું એક કોટિંગ થઈ જશે ત્યાં સુધી જ આપણે તેને કૂક કરવાની છે. તમે જોઈ શકો છો, આ રીતનું કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ રીતે કરવાથી અરબીમાં એક સરસ ફ્લેવર આવી જાય છે અને અરબીમાં મસાલા એડ કરવાથી એકદમ સરસ તે ફૂલી જાય છે. શરૂઆતમાં તેલ સારી રીતે કોટ થઈ જવાથી મસાલા પણ તેની સાથે કોટ થઈ જશે. 5 મિનિટમાં અરબી ઉપર એક સરસ ફ્લેવર આવી ગયું છે. તો મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરવી. હવે સબ્જી બનાવવા માટે તે જ પેનમાં 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા તેલ સબ્જીમાં વધારે હોય છે, તો 3થી 4 પરી તેલ ગરમ કરવા મૂકું. તેમાં હિંગનો વઘાર કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું, 1 ચમચી વરિયાળી એડ કરીને થોડીક ઝીણી સમારેલી ડુંગળી અથવા તો ડુંગળીની પેસ્ટ એડ કરી દેવી અને ડુંગળીની પેસ્ટને ધીમી આંચ ઉપર 2 મિનિટ માટે કૂક કરીશું, જ્યાં સુધી તેનો કલર ન બદલાય. અરબીની સબ્જી બનાવવા માટે સરસોનું તેલ ખૂબ સરસ લાગશે અને થોડો વરિયાળીનો તડકો હોય તો તો જોવું જ છે શું, ખૂબ જ સરસ તેમાં ફ્લેવર આવશે. ડુંગળીનો કલર બદલાવા લાગ્યો છે. હવે વધારે ડુંગળી કૂક ન થઈ જાય તે માટે અહીંયા 1 ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે. તેમાં 2 ચમચી પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાં એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર તેને કૂક થવા દઈશું. ત્યારબાદ મસાલા કરીએ તો 1 ચમચી અથવા અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર, સારી રીતે મિક્સ કરી લો અને ધીમી આંચ ઉપર તેને કૂક થવા દો. હવે તેમાં 1 ચમચી જેટલી બેસન એડ કરીશું, એટલે કે ચણાનો લોટ. તેનાથી એકદમ સરસ ફ્લેવર પણ આવશે અને ગ્રેવીમાં થોડી થિકનેસ પણ આવશે. હવે જેમ લોટ શેકાશે ને તેમ એક ફ્લેવર આવતી જશે. તો આ રીતની સુગંધ આવે ત્યારે તેમાં 2 ટામેટાની પેસ્ટ એડ કરી દેવી. તો અહીંયા ટામેટાની પ્યોરી આપણે એડ કરી દઈશું. અહીંયા ગ્રેવીનો કલર લાલ લાવવા માટે ટામેટાની પેસ્ટની જોડે થોડુંક બીટ છીણીને એડ કરી શકો છો, 1/4 ટેબલ સ્પૂન જેટલું. હવે ટામેટાની પેસ્ટ જલ્દીથી કૂક થઈ જાય તે માટે 1/4 ટેબલ સ્પૂન મીઠું એડ કરીને કૂક થવા દઈશું. ત્યાં સુધી તમે અરબીને જોઈ શકો છો. અરબી સારી રીતે ઠંડી થઈ ગઈ છે, તો તેમાં આ રીતે હોલ કરી દઈશું. તો એક કાંટાવાળી ચમચીની મદદથી આ રીતે હોલ કરવાથી ગ્રેવી તેમાં મિક્સ થઈ જશે અને અરબી ટેસ્ટી બનશે. આ સ્ટેપ કરવાથી અરબીમાં એક સરસ ફ્લેવર આવે છે. હવે જોઈ શકો છો, ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે. ઢાંકણ ખોલીને તેને 2 મિનિટ માટે ફરી થોડી વાર કૂક કરી લઈશું.
ત્યારબાદ તેમાં મસાલાવાળું દહીં એડ કરીશું. પણ તમે જોઈ શકો છો, ટામેટાની પેસ્ટ બરાબર કૂક થઈ જાય અને તેલ છૂટું પડે આ રીતે, ત્યારે જ તેમાં મસાલાવાળું દહીં એડ કરવું. અહીંયા આપણે દહીંની અંદર મસાલો એડ કરેલો છે, તેથી દહીં ફાટે પણ નહીં. અને દહીં એડ કર્યા પછી તરત જ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ગ્રેવીની સાથે બરાબર મિક્સ કરી લેવું, જેથી દહીં બિલકુલ ફાટે પણ નહીં. હવે આ સમયે જો લાલ કાશ્મીરી મરચું પાવડર હોય તો એડ કરી શકો છો અને તીખાસ માટે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અથવા તો અહીંયા મેં લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે 1 ચમચી અને 1 ચમચી આદુને છીણીને એડ કર્યું છે. ત્યારબાદ થોડી કસૂરી મેથી એડ કરીશું. તેને હાથથી બરાબર મસળીને એડ કરવી, તેની ફ્લેવર ખૂબ સરસ લાગે છે. ત્યારબાદ એક લીલું મરચું વર્ટિકલમાં કટ કરીને એડ કરીશું. ત્યારબાદ જે અરબી આપણે ફ્રાય કરીને રાખી છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે તમે જોઈ શકો છો કે અરબી સારી રીતે મિક્સ થઈ જાય છે અને થોડી લેસ લાગે છે. તો આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું, જેથી અરબી અને ગ્રેવી સારી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેને મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. હવે આ સમયે જો તમને ખટાશ વધારે લાગતી હોય તો અડધી ચમચી જેટલો ગોળ તેમાં એડ કરી દેવો, જેથી તે ખટાશને બેલેન્સ કરશે. ત્યારબાદ અહીંયા મેં થોડુંક લસણનું પાણી એડ કર્યું છે. તો ફ્લેવર માટે આ સ્ટેપ કર્યું છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા ટામેટાની ખટાશ હોય કે દહીંની ખટાશ હોય તો તેને બેલેન્સ કરવા ગોળ જરૂરથી એડ કરજો. હવે 3 મિનિટ માટે તેને ધીમી આંચ ઉપર કૂક થવા દઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, તેલ છૂટું પડીને ઉપર આવી ગયું છે. તો આપણી સબ્જી તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને જે મસાલેદાર દમ બિરયાનીની મજા માણીશું. તો તમે જોઈ શકો છો, દમ બિરયાની તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી આ તૈયાર થઈ છે. એકવાર આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. તમારા અનુભવ કમેન્ટમાં લખવાનું બિલકુલ ના ભૂલતા. આ રીતની નવી નવી recipe Darshana Food and Kitchen Hub channel પર જોતા રહેજો. ગ્રેવી પણ ખૂબ જ સરસ તૈયાર થઈ છે, એકદમ પરફેક્ટ થિકનેસ છે. તો તમારે જેટલી થિકનેસ રાખવી હોય એટલું જ તેમાં પાણી એડ કરવું. અરબી એ પાણીને શોષી લે છે, તો એ પ્રમાણે પાણી એડ કરવું. ઠંડી પડ્યા બાદ તમે વધારે તેલ ઉપર આવી જશે એ પણ જોઈ શકો છો અને ગ્રેવી થોડી થીક થઈ જશે. હવે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો લાસ્ટમાં અરબી 90% કૂક હતી અને પછી તો પૂરેપૂરી 100% કૂક થઈ ગઈ. તો આ રીતે મસાલા સાથે અરબીને કૂક કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અમેઝિંગ અરબીની સબ્જી તૈયાર છે. અહીં જણાવેલી ટિપ્સને ફોલો કરતા રહેજો અને તમારી સબ્જી કેવી બની છે તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો, તેનો ફોટો શેર કરજો. ફરી મળીશું આ જ રીતે નવા વિડીયો સાથે. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. આવજો, બાય.